ની સહાયમાનવ સેવાકલ્યાણ સંઘ તેમજ હરી સેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો અને અંધજનો માટે વિશેષ ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરની એક સેવાભાવી સંસ્થાની સહાયમાનવ સેવાકલ્યાણ સંઘ તેમજ હરી સેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો અને અંધજનો માટે વિશેષ ધાર્મિક યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતાઓના સહયોગથી આ ભવ્ય યાત્રા યોજાઈ હતી, જેમાં જય દ્વારકા, સોમનાથ, ચોટીલા, વીરપુર સહિતના પવિત્ર સ્થળોની મુલાકાત લેવામાં આવશે. આ યાત્રાની શરૂઆત વડોદરાના કેવડાબાગ મંદિરથી કરવામાં આવી હતી. પ્રાર્થના બાદ યાત્રાળુઓને આશીર્વાદ અપાયા હતા અને ત્યારબાદ યાત્રા આગળ વધારવામાં આવી હતી. યાત્રાના પ્રથમ દિવસે શિવશક્તિ કાઠિયાવાડી હોટલ ખાતે હોટલના સંચાલક દ્વારા તમામ દિવ્યાંગ યાત્રાળુઓને વિશેષ ભોજન કરાવવામાં આવશે. આ યોજનાનો મુખ્ય હેતુ દિવ્યાંગ ભાઈ બહેનોને ધાર્મિક સ્થળોના દર્શન સાથે આધ્યાત્મિક અનુભવ કરાવવાનો છે, જેથી તેઓ સમાજમાં સમાન આનંદ અને ઉત્સાહની લાગણીનો અનુભવ કરી શકે.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસેવા દ્વારા અમે લગભગ એકાવન અંધ અને દિવ્યાંગ પરિવારો સાથે દ્વારકા, સોમનાથ, વીરપુર, ચોટીલા વગેરે જઈએ છીએ. શિવશક્તિના સૌજન્યથી જેમને ભોજનની વ્યવસ્થા કરવામાં આવી તથા અન્ય વ્યવસ્થા, અમે એમનો આભાર માનીએ છીએ. આ ધાર્મિક યાત્રાઓ ખરેખર સમાજ દ્વારા થઈ છે અને અંધજનોને દ્રષ્ટિ નથી, પણ દ્વારકાધીશ શિવશક્તિમાં જ દર્શન થઈ ગયા. હું ખરેખર આ જે દાતાશ્રીનો આભાર માનું છું, ખોડાભાઈ ભરવાડ, મોહનભાઈ તથા દેવરાજભાઈ અને અન્ય દાતાશ્રીનો તથા જે જેમણે બસ આપી છે એમનો પણ આભાર માનું છું અને ખાસ પ્રેસ રિપોર્ટર મિત્રોનો કે અહીં આવીને ઇન્ટરવ્યૂ લઈને સમાજ સુધી અમારી વાત પહોંચાડી. અહીંથી અમે દ્વારકા જઈશું, ત્યાં રાત્રે રોકાણ છે અને બંને ટાઈમનું દર્શન કરીને ત્યાં ભોજન લઈશું. બીજે દિવસે સોમનાથ અને ત્રીજે દિવસે અમે ચોટીલા અને વીરપુર અને સોમવાર રાત્રે અમે અહીંયા પ્રસ્થાન કરીશું. લગભગ બધી જ જગ્યાએ અમને સમાજનો બહુ સારો સહકાર મળ્યો મળ્યો છે અને મળતો રહેશે. સમાજ માટે તો શબ્દો શોધવાના ના હોય, કારણ કે લાગણી એટલી બધી સમાજની છે અમારા માટે કે આ મહાયાત્રા અમારા માટે સર્જન કર્યું, એટલે અમે ધન્યવાદ કુદરતને પણ આપીએ છીએ અને દાતાઓને પણ આપીએ છીએ કે આવી જ સેવાઓ અમારી કરતી કરતા રહે.